એફઆઈઆર કરવાની હતી તો પોલીસ તે દિવસે સાંજે ઊંઘી ગયેલી, કરી દેવું જોઈએ ને એ લોકોએ. તો સાત દિવસ પછી એફઆઈઆર કરી, નહીં તો રાજપારડીના એફઆઈઆર માં તો તેર જણના નામ જોગ ને બીજા સિત્તેર જણ, તો અમારે હું કોર્ટમાં સિત્તેર જણને હોદી હોદી લઈ જવાના છે? અમારું આટલું જ કામ છે.
chaitar vasava સાહેબનું અત્યારે રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે.
એટલે લડાઈ બહુ મોટી છે.
શાંતિથી પૂરેપૂરું રેકોર્ડિંગ તમે સાંભળજો, વિડીયોને શેર કરજો.
આપણે આગળ ભીલ પ્રદેશ મુક્તિ મોરચાની રચના કરી છે, કોઈ રાજકીય પાર્ટી નથી. હમણાં અમારા વિસ્તારમાં ભાજપ વાળા એવું છોટાઉદેપુરમાં બધું કે આ તો ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે, બીજી પાર્ટી બનાવી કાઢી છે, હવે આમ આદમીમાંથી નહીં લડે, આમાંથી લડશે. એવું નથી લા ભાઈ, આ સંગઠન છે સામાજિક વિચારધારાનું. રાજ્ય અલગ માંગીએ એમાં કાં અમે ખોટું ગુનો કર્યા? અમે એમાં હું નક્સલી થઈ ગયા? આજે અઠ્ઠાવીસ રાજ્ય બન્યા છે, ઓગણત્રીસમું રાજ્ય બને. આજે ભરૂચમાંથી ઓગણીસો ને સત્તાણું માં નર્મદા છૂટું પડ્યું તો અમને બધાને ફાયદો થયો, સરકારને પણ વહીવટ કરવાનો ફાયદો થયો. આજે વડોદરામાંથી છોટાઉદેપુર છૂટું પડ્યું છે તો છોટાઉદેપુર વાળાને બી ફાયદો થયો અને વડોદરા વાળાને બી ફાયદો થયો. તો એવી રીતના અલગ રાજ્ય પડે એમાં તો ક્યાં કોઈને વાંધો હોય? તો એ વિચારધારા આપણે લાવવી પડશે. સરકારને એવું છે કે આ અલગ રાજ્ય માંગશે એટલે આ લોકો આપણો નર્મદા ડેમ પણ એ લોકો માંગી લેશે, અમારા રાજ્યમાં આવશે, વહીવટ જ અમે લઈ લેવાના છે. બરાબર છે ને? ચિંતા આ લોકોને અહીં થર્મલ પાવર નીકળે છે એનું છે. થર્મલ પાવરમાંથી વીજળી ઉત્પન્ન થાય છે, આ પાણી ઉત્પન્ન થાય છે, અહીંયા રેતી નીકળે છે, લિગ્નાઇટ નીકળે છે, અહીંયા યુરેનિયમ નીકળે છે, અહીંયા લાકડું છે, જમીનો છે, એના પરનો કબજો છીનવવાનો છે. એટલે લડાઈ નાની સુની કોઈના મગજમાં હશે કે આ તો લડી લઈને જિંદાબાદ મુર્દાબાદ આવેદન આપી આવે, નિવેદન આપી આવે, ચાલો જતા રહીએ, એવું નથી. તમે બધા ક્રાંતિકારી લોકો છો. આ ચૈતરભાઈ બોલે છે, તમે લખી રાખજો આજની તારીખે સત્તર બાર બે હજાર ચોવીસ નોટમાં લખી રાખજો. આવનારા દિવસોમાં જો ગુજરાતમાં પરિવર્તન જો લાવવું પડશે તો અહીંયા બેઠેલા આપણે બધા લાગશું ને તો પરિવર્તન આવવાનું છે, બીજો કોઈ પરિવર્તન લાવવા વાળો નથી. શરૂઆત આપણે કરી દેવી પડશે. તમારા મનમાં કોઈ સંકોચ હોય કે યાર આટલો નાનો માણસ, મારે ત્યાં તો ભાજપનો બહુ મોટો નેતા ગામમાં રહે છે, એની સામે કેમ પડવું? નહીં પડવું પડે. એ ભાજપનો મોટો નેતા હશે ને પૈસાનો જોર હશે ને એની સામે પડવું પડે. તમારી સંકુચિતા માનસિકતા કાઢી નાખો, બરાબર છે? આ તમારી સામે જીવતો જાગતો દાખલો છે. આટલા નાના ગામમાંથી વિધાનસભા લડ્યા તો લોકોએ સહકાર આપ્યો, ધારાસભ્ય બનાવ્યા, લોકસભા આપણે લડ્યા. બધાના મગજમાં હતું કે આ તો શું છે, આમ આદમી પાર્ટી ચાલે નહીં. વિધાનસભામાં બધા લોકો લડ્યા, આટલા બધા બધા જ લડ્યા ને તમે, પચાસ પચાસ હજાર, અડતાલીસ હજાર, પિસ્તાલીસ હજાર મત આપણને લોકો આપ્યા છે. લોકસભામાં બી આપણે લડ્યા. પૈસો, પાવર ને દારૂ ને કેવું હતું એ લોકોનું? એક ઘરે મિટિંગ કરી એટલે પોલીસ પહોંચી જાય ને સાંજે, એનું સર્વે કરે, ભાઈ કેટલા જણ નોકરી કરે છે એને બદલી કરો, હું ધંધો કરે છે એનું દુકાન બંધ કરો, એની ગાડી રોકો, એના લાયસન્સ માંગો. સાંજે પોલીસ પહોંચી જતી હતી ને. અમે મિટિંગ કરીને ઉઠીએ એટલે અડધા કલાકમાં પોલીસ, એટલું પ્રેશર સરકારનું કે આને હાર હરાવવાનો છે, આ ભરૂચ લોકસભા જીતે છે એને પાડો. ખુદ અમિત શાહ આવીને કહી ગયેલો, પાંચ વખત કીધેલું, ચૈતરભાઈ તો અહીંયા નક્સલી નક્સલવાદી છે, એને તમે મત આપો છો, નક્સલવાદી છે. ઝઘડિયામાં મિટિંગ કરી હતી, યાદ યુટ્યુબ પર જોજો. તો ગૃહમંત્રીને ખબર છે ચૈતરભાઈ વસાવા અહીંયા લડે છે, એટલે એ ગૃહમંત્રી પોતાનું સ્ટેટમેન્ટ નક્સલી તરીકે આપે. બોલો, એટલો ડર છે આ લોકોને. એટલે કહેવાનો મતલબ તમે અહીંયા બધા પોતાના ખર્ચે આવેલા છે. મેં કોઈને ભાડું તોડું કે જમણવાર કે એવું કઈ ભંડારો રાખ્યો નથી. તમે એક વિચારધારા સાથે ક્રાંતિકારી લોકો છો એટલા માટે આવ્યા છો. બાકી તો અમને તો હું ફેર પડી જવાનો ભાઈ. બીજા બે હાથ કેસ કરે ને મને હું ફેર પડવાનો? મારા એફિડેવિટમાં હાથ કેસ બીજા આવશે, સોળ ને બીજા હાથ બાવી થયે, તેવી થયે, થયે કે નહીં થયે? હું જેલમાં બી બેહાડી રાખે, જેલમાં કઈ ભૂકો થોડો મારવાનો છું મેં. બે વરસ રાખે ને જેલમાં હું ફેર પડી જવાનો છે. પણ લડત આપણી તૂટવાની છે. આપણે લોકો માટે જે સુખે દુખે ઉભા રહીએ એ તૂટી જવાનું છે. લોકોના કામ નથી થવાના, એટલા માટે આ લોકો ડિસ્ટર્બ કરી રહેલા છે. આ કઈ નાની મોટી લડત નથી ભાઈ. અત્યાર સુધીના નેતાઓ બધા કોઈ ગ્રાઉન્ડ પર નહોતું. આપણે તમે અમે બધા ગ્રાઉન્ડ પર છે. પોલીસ સામે આર્ગ્યુમેન્ટ આપણે કરીએ છીએ. કેમ? આપણે બધા ભણેલા ગણેલા છે, આપણે સંવિધાન જાણીએ છીએ, આપણા અધિકારો જાણીએ છીએ. એટલે કોઈએ દબાવવાની જરૂર નથી. શરૂઆત થઈ ગયેલી છે એવું માની લો. આજથી આ કાઉન્ટ ડાઉન ચાલુ થયેલું છે. જેટલી તેરે તેર નગરપાલિકાઓ, પરિણામ જે પણ મળે, તેરે તેર નગરપાલિકાઓ આપણે લડવાની છે. બરાબર છે? પરિણામ ક્યાં આવે તે ભાઈ, બધી હારીશું તો પોહાશે, પણ તેરે તેરમાં માણસો જોઈએ. સાથે હમણાં હમણાં ગ્રામ પંચાયતની ચૂંટણી આવે છે ભાઈ. કોઈ મગજમાં છે ને, કોઈ નાની નથી આ ચૂંટણી, બહુ મોટી ચૂંટણી છે. ગ્રામ પંચાયતની જેટલી પણ ચૂંટણી આવે ને, સરપંચ બહુ મહત્વનો હોય છે. એ સરકારનો સરપંચ હશે ને તો પેલા લોકો બારોબાર ઠરાવો માંગી લેશે. રસ્તો કાઢવાનો છે તો આપણો સરપંચ છે ને, ઠરાવ લખાઈ લાવો. સરપંચ પાસે આવે ને તો સરકારનું કામ છે, ઉપરથી આદેશ લખ ઠરાવ, પ્રોજેક્ટ આવશે, રોડ આવશે, જમીનો બધી બીજા સરપંચ હોય તો લખી લખીને આપ આપ જ કરશે. આપણો સરપંચ હોય ને તો લખીને નહીં આપે. સાચી વાત છે કે ખોટી વાત છે? એ આપણને પૂછશે, ચૈતરભાઈ આ પ્રોજેક્ટ આવ્યો છે, પેલા સરકાર વાળા મારા પર ટીડીઓ બીડીઓ લખાણ માંગે છે, આપું કે નહીં? આપણે કે થોભ એટલે થોભી જશે. પણ સરકાર હાથે મળેલો સરપંચ હશે, ભાજપ શાસિત વિચારધારા વાળો સરપંચ હશે ને, તો દુનિયા જેવા પ્રોજેક્ટો મોટા મોટા આવશે તો એકવાર ઠરાવ આપી દેશે, પછી લડી લડીને આપણે મરી જઈશું, પણ કઈ મેળ પડવાનો નથી. એટલે સરપંચો પણ આપણા હારા. એકલા ચૈતરભાઈ આવે દાહોદમાં ને આપણે ભેગા થવાનું, લડવાનું નહીં. મહીસાગરમાં ચૈતરભાઈ આવે, જિગ્નેશભાઈ આવે, અનંતભાઈ આવે, લડવાનું નહીં. તમારી રીતે પણ નેતા બનો, આગેવાની લો, લીડરશીપ લો. તમારામાં તાકાત છે અંદર, એ બહાર કાઢો. હા, જ્યાં જરૂર છે ત્યાં ચોક્કસ બોલાવો. પણ અમે બી અમારા બી ભૂત જેવા કામ છે. તમે બોલાવો ત્યારે અમે ડાંગમાં હોઈએ, તમે બોલાવો ત્યારે અમે ગાંધીનગર હોઈએ, ક્યારેક અમે દિલ્હી હોઈએ, કોઈ ટાવર પર ચડે ત્યારે બોલાવે તો અમે પંજાબ હોઈએ. સાચી વાત છે કે ખોટી વાત છે? હવે પેલા કાકા એક ટાવર પર ચડ્યા, ફોન આવ્યો તો મેં તો ચંદીગઢ, ના કે તમે આવો તો જ ઉતરું, પણ હું ચંદીગઢ થી કઈ રીતના ઉડીને આવું? મારું પ્રાઇવેટ વિમાન થી તો લઈને આવું, બરાબર કે નહીં? એટલે મેં કીધું ભાઈ લડો, ચૈતરભાઈ આવીને લડવા લડી લેશે, અમારા ભાગનું નથી. તમારા ભાગની લડાઈ કે હું કઈ અલાઉદ્દીન નો ચિરાગ નથી કે તમને બધાને પહોંચી વળું. તમારા ભાગની લડાઈ કોઈ માતાજી બાતાજી કે ભગવાન ભગવાન કોઈ લડવા આવવાનું નથી ભાઈ. એ મગજમાં બાંધી લેજો. કોઈના મગજમાં હશે કે મારી લડાઈ ચૈતરભાઈ લડી લેશે, કેજરીવાલજી આવીને લડશે, મારી લડાઈ ઈસુદાનભાઈ લડશે, ભાઈ અમે કાં પહોંચી વળીશું? એટલે પોતપોતાની લડાઈ માટે તૈયાર રહેજો. કોઈનું ખોટું કરવાનું નથી, પણ આપણું છીનવાઈ જતું હોય તો આપણે ન્યાય માટે લડવું પડશે. ને એના માટે હું કેમ છું, અમે બેઠા છે, કઈ વાંધો નથી. અમને જેટલું ભગવાને જ્ઞાન આપ્યું છે તમને માર્ગદર્શન આપીશું. અમારાથી દોડાશે તો સહકાર પણ મળશે. પણ હવેનો સમય તમે ટાઈમ કાઢજો બિલકુલ હવે.
તો આ હતું દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનું રેકોર્ડિંગ અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યું છે. બીજું રેકોર્ડિંગ પણ તમને બતાવવાનું છું, તમે કમેન્ટના માધ્યમથી કમેન્ટ કરી શકશો, તો બીજું રેકોર્ડિંગ તમને પણ જોવા મળી જશે. વિડીયોને શેર કરી દેજો, ચેનલ પર નવા છો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. જય જોહાર, જય આદિવાસી કમેન્ટમાં લખી દેજો. જય હિન્દ, જય ભારત. મળીશું બીજા વીડિયો સાથે.